માળિયાહાટીના તાલુકાના ભાજપના આગેવાને પીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટરના નામે લૂંટવાનું બંધ કરો તેવો વિરોધ કર્યો.
જય જય ગરવી ગુજરાત. જનતા એ જનાર્દન, જનતાની સેવાર્થે આ એક વિડીયો બનાવવાનો મને અંદરથી એવી લાગણી પેદા થઈ, જેના કારણે આપ જનતા માટે અને આપ સૌના હિતાર્થે એક વીજ મીટરને લઈ અને જે રોજ બરોજ મોબાઈલમાં, ટીવીમાં, ન્યૂઝપેપરમાં સ્માર્ટ મીટર લગાવવાની જે વાત આવી છે અને સ્માર્ટ મીટર લગાવવા માટે પીજીવીસીએલ કંપની અને ગુજરાતમાં કામ કરતી પ્રાઇવેટ કંપનીઓ દ્વારા પેરવી થઈ રહી છે. લોકોને ગુમરાહ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે કે વીજ મીટર, સ્માર્ટ મીટર લાગવાથી તમને આટલો ફાયદો થશે ને આ થશે. અમારે કોઈ પ્રકારનો ફાયદો નથી જોતો ભાઈ, અમારે સ્માર્ટ મીટર પણ નથી જોતું. અમારે જે ચાલે છે બરાબર ચાલે છે. કેમ કે પેલા જૂના મીટરો ચકડીવાળા હતા એ બદલાવ્યા, પછી ડિજિટલ મીટર આવ્યા, પછી પાછા નવા સ્માર્ટ મીટરો આવ્યા. હવે પાછા સ્માર્ટ મીટરોના નામે અમારા એક પછી એક ડામ દેવાનું પીજીવીસીએલ કંપની અને અન્ય કંપની ગુજરાતની અંદર જે પણ કામ કરતી હોય એ બંધ કરે. અમારે મીટરો જોતા નથી. અને જનતાને હું કહું છું કે આપ સાથ અને સહકાર આપશો અને છેક સુધી આ વિડીયોમાં બની રહેજો. આપને યોગ લાગે તો શેર અને લાઈક કરજો. આ વિડીયોને વધારે વધારે લોકો સુધી શેર કરવાનો પ્રયત્ન કરજો, કેમ કે આપનો અવાજ બનવાનો પ્રયત્ન કર્યો છે. મને કોઈ રાજકીય કે કોઈ પેલા પ્રકારથી હું આ વિડીયો બનાવતો નથી, પણ જનતા જ્યારે આનાથી વિટંબણાની અંદર હોય ત્યારે આ પ્રશ્ન ઊભો થયો છે, જેના કારણે હું ગામડાના ખેડૂતો, મજૂરો, કારીગરો જે રાત્રે દિવસે કામ કરી અને પોતાની ખેત મજૂરી પોતાનું ગુજરાન ચલાવતો હોય અને સિટીમાં રહેનારો લાખો એ બે માણસો રાત દિવસ કામ કરી અને પોતાનું ગુજરાન ચલાવતા હોય, એવા સમયે એમને જ્યારે રિચાર્જ વાળા મીટરોની વાત આવે, રિચાર્જ કરીને મોબાઈલની ટેમ્પિંગ કરવાની વાત આવે છે, ત્યારે મને દુઃખ પણ થાય છે. કેમ કે જનતા એટલી બધી ચોર છે, જનતા એટલી બધી ધનવાન છે, જનતા એટલી બધી કરોડપતિ છે. જે કરોડપતિ છે, જ્યાં મીટરો લગાવવાની જરૂર છે ત્યાં તમે રોક લગાવો, ત્યાં તમે બધું કરી શકો છો, ઉદ્યોગોની અંદર બધું કરી શકો છો, પણ જનતાને ગુમરાહ કરવાનો પ્રયત્ન નહીં કરો. મહેરબાની કરી અને તમે આ જે વીજ મીટર છે એ જનતાને પણ મારી અપીલ છે, વીજ કંપનીના ગ્રાહકોને પણ મારી અપીલ છે કે તમે કોઈ પણ ભોગે આ મીટર લગાવવા નહીં દેશો, નહીં દેશો, નહીં દેશો. જેથી કરીને જો લગાવવા દેશો તો આવનારી પેઢી તમને ક્યારેય માફ નહીં કરે. હું તમને મારી નમ્ર વિનંતી સાથે મારી અપીલ છે. અને મિત્રો, આ દેશની અંદર 80 કરોડ જેવા લોકો મફત અનાજની યોજના નીચે અનાજ લઈ અને પોતાનું જીવન ગુજારતા હોય ને આપણે સ્માર્ટ સિટી બનાવવાને બદલે, સ્માર્ટ ગામડું બનાવવાને બદલે, સ્માર્ટ સુવિધાઓ બનાવવાને બદલે આપણે સ્માર્ટ મીટર લગાવવાની વાત કરીએ છીએ. કેટલા અંશે વ્યાજબી છે? આ વાત તદ્દન જૂઠાણું છે, આ વાત યોગ્ય નથી. આના માટે લડત કરવી પડે તો લડત કરવા માટે પણ આ સૌ લોકો આપને મારી સાથે જોડાવા આપને હું વિનંતી કરું છું, આપને અપીલ કરું છું. આપનો અવાજ છે, જરૂર પડે તો ગાંધી ચિંધ્યા માર્ગે આપણે આંદોલન પણ કરશું અને આવેદન પત્રો પણ આપશું, પણ કોઈ પણ ભોગે સ્માર્ટ મીટર ગુજરાતમાં નહીં લાગે, સૌરાષ્ટ્રમાં નહીં લાગે, કોઈ ગામડામાં નહીં લાગે, કોઈ ખેડૂતના ઘરે નહીં લાગે.
એવી આપ સૌને વિનંતી કરું અને કોઈ પણ આ સ્માર્ટ મીટર લગાવવા ન દે એવી આપ સૌને મારી વિનંતી છે. સ્માર્ટ મીટરની અંદર 23 લાખ પ્રથમ તબક્કામાં લગાવવાના છે, બીજા તબક્કામાં 21 લાખ લગાવવાના છે. પોસ્ટપેડની વ્યવસ્થા આપશું તો પોસ્ટપેડ અત્યારે ચાલે જ છે ભાઈ. પેલા જૂના ચકડીવાળા મીટર હતા એ કાઢી નાખ્યા, પછી થોડા સ્માર્ટ એનાથી ડિજિટલ લાવ્યા, એનાથી ત્રીજા ડિજિટલ લાવ્યા, હવે ફરી પાછું સ્માર્ટ મીટર રિચાર્જ વાળા લાવવાની વાત કરે છે. ત્યારે અમારે સામાન્ય માણસને એનો પરિવાર ચલાવો કે રિચાર્જ ચલાવવું? તમને ચોરી કરતા હોય એ લોકોને ચોરીને પકડીને દંડ કરો, એને કાયદેસર કનેક્શન આપી દો, એ કાલે બિલ ભરતો થઈ જશે. શું કામ એવું નથી કરતા? પણ જે જનતા ભોળી છે, જે જનતા એક સહન કરે છે, તો એને તમે હેરાન કરવાનું નહીં કરશો. માટે આપણી જનતાને પણ મારી એવી વિનંતીના અપીલ છે કે આપ આ વિડીયોને લાઈક અને શેર કરજો અને દરેક લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરજો. જય જય ગરવી ગુજરાત.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.